ઓ ભાઈ, એ કે માટી કે ટિકિટ નથી લેવી, ડાયરેક્ટ કે એમને એમ કરી જાય. એ કે ઓલ મેડમ રાઈ નાખી, ઉભારી ઉભારી ટિકિટ લેતા જાવ. કે જોવું જ નથી, હાયલા રાખો ભાઈ. ઘાસ સહન નતા. આજ માણા જે ઉથમાં હોય ને, કોક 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 માણા ઉથમાં હોય ને, એની ઘણી ચામાચીડિયા ઉથમાં લટકતા હતા. ચામાચીડિયા ઉથમાં લટકતા હોય તો માણા એની ઘણી ઉથમાં થતા હોય ઘણા એમ. હાલો હાલો ઠેકાણે આ મરવી નાખે, સરખું ધ્યાન રાખવું પડે આમાં.
હમણાં જ આ
હમણાં જાત માટી અથવા અને કેને ચાલુ કરે પેલે કંટાળ્યા આવે.
કરે કરે નિરાત કરે ઘડીક વાર.
હું રોવા ભાઈ સાહેબ. તો જય દાસારામ અને હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણે એક નવા તાજા તાજા ગરમા ગરમ વ્લોગમાં. ગરમા ગરમ કેમ ખબર? કેમ કે શિયાળો છે, થોડુંક ગરમી હોય ને તો સારું રહે. એટલે વ્લોગ જોયા રાખજો, મજા આવી છે. અને યસ, આજે રવિવાર છે તો અત્યારમાં બસ સ્ટેન્ડ આવી ગયા. શું કારણ ભાઈ? કારણ બીજું કંઈ નથી, જવાનું છે જામનગર. ને જામનગર શું કરવા માટે જાય તમે કારણ સાંભળશો ને તો કહો કે ભાઈ માણસ જેવા થાવ. સ્પેશિયલ એક ફિલ્મ જોવા, મૂવી જોવાની, એક ક્યું ખબર? Dhurandhar. બે જણા જાય છે, હું અને ભાઈબંધ. મજામાં ભાઈ?
બસ શાંતિ હો.
તો વાંધો નહીં, હાલો તો જઈએ ને મળીએ. અને આ આ ભાઈ મારા વ્લોગમાં ક્યારેક ક્યારેક તમને દેખાણો હશે, ક્યારેક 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 થોડો થોડો. આજ હું આજ લઈ લઈ વ્લોગમાં, કેમ કે બે જ છે, બીજા કોઈ એકને પૂછ્યું જ ભાઈ કે ભાઈ અમારે તો ટાઈમ નથી, ટાઈમ ના હોય ને પછી ધરાથી કહેવાય નહીં. સારું હાલો તો મિત્રો, જામનગર પૂગી ગયા છે અહીંયા. યસ, અને ભાઈ અમે થઈ ગયું તો થોડુંક મોડું, એટલે પેલા શોમાં પૂગ્યા નહીં. હવે બીજો શો ચાલુ થાય એમાં જાય અને હવે બીજે ક્યાંક રખડ્યું થોડીક વાર એટલે નિરાતે. ચાલો મળીએ ભાઈ. જો લોકેશન મુજબ જાવું ક્યાં, તળાવની પાડે જવું કે મોલમાં જઈએ, હું કઈ જોઈએ. હાલો ને, તો અમે લાલ બંગલે આવી ગયા છે અહીંયા. શું સીન હે, લાલ એટલે લાલ બંગલો. તળાવની પાડે જઈએ છીએ. અને યસ ભાઈ બંધ મોબાઈલમાં મસ્ત છે, મૈથો છે મૈથો. મિત્રો પેલી ફેરે મેપનો ભરો આ કે ભાઈ નહીં હાલો, ટ્રાય તો કરવા દે આપણે. અમે હજી ઉમે મોડું થઈ ગયું, હવે સોમાં ટાણે ફુગા છે નહીં. તમારા બે શબ્દ અમારા બ્લોગમાં કંઈ કયો.
આ મેં હાલે એમ જ નથી.
તો આજ કાંઈ આવ્યો કોઈ દી આવ્યો ખેતરમાં ભટકાડી દઈએ, કોકના ઘેરે પુગાડી દઈએ. આજ સારું છે. જો જો આ તળાવની પાસે ઓલે સેડે જઈએ અને પછી હેરખું બતાવીએ તમને કઈ રીતના છે. અને જો છેલ્લે કઈ કામ ના જડે ને તો જ આ કરવા માંડવાનું, ખટા રાખો મોજ કરો, સમજો. કોલેજ ખોટી જ કરવી છે આપણે, ભેગું થાય એમ જ નથી. ચલો આ બધા છે ને સ્કેમ કરવા જ બેઠો હોય માટી.
चलो मैं कपिल भाई से पूछ के बताता हूँ।
એમાં થયું એવું.
લેવા દે.
ઓ ભાઈ, એ કે માટી કે ટિકિટ નથી લેવી, ડાયરેક્ટ કે એમને એમ કરી જાય એ કે. ઓ મેડમ રાઈ નાખી, ઉભા ઉભા ટિકિટ લેતા જાવ કે. તમે હવે તમે જોઈ લ્યો જરાક, આ ટિકિટ લીધી બતાવી દઈએ, વસૂલતા કરવાનું ભાઈ.
ગીત મસ્તી ના વાગે, ગીત મસ્તી ના વાગે.
હે ભાઈ ભાઈ જાય હમણાં આમ ભરવા તો આવ્યા હે હવે. ડોહા વેલા આવ્યા હોત તો ના ડાયરેક્ટ વયા જાત.
સ્નેપ પાડી લો, અહીંયા આવી જા.
આ પાલ લે, ઈ કર લે. અહીંથી ફોટા બોટા સારા પડશે, લોકેશન સારું હે ભાઈ. ગુડ ગુડ, પૈસા વસૂલ છે, ટિકિટ વસૂલ છે. પણ યસ, આ બધું છે ને વસૂલ નથી. This is not right. થોડું થોડું ઇંગ્લિશ ફાવે, જાજુ નહીં. લોકેશન જોરદાર છે. બહુ નાના હતા ત્યારે આવ્યા હતા, કઈ પાંચમું છઠ્ઠું સાતમું આઠમું ભણતા ને ત્યારે. હા, જ્યારે સ્કૂલમાં હતા, પ્રવાસમાં આવ્યો હતો. એ પછી આ આવ્યા જામનગરમાં ઘણી ફેર આવ્યા, પણ આવી રીતના રખડવા ભાઈબંધ ભેગા કે એમ નથી આવ્યા. આ ઉધી ભેગા અમારા બ્લોગમાં થોડો કાસો પડે, માણસ હે ને માટે બોલી નથી શકતો, ફરમાય છે એટલે. બાકી જો તમે લોકેશન હે એક નંબર, જોરદાર ભાઈ સાહેબ, વાહ માછલી, મજા આવી જાય ને ભાઈ.
નજારો એટલે નજારો હો ભાઈ, જોરદાર.
ડોક્ટર આંબેડકર પાર્ક, શું વાત છે. ફોટો શૂટિંગ માટેનું એ અહીંથી જવાતું ડોહા, આપણે ફરવા ખોટા ગયા હતા ભાઈ.
એટલે ટિકિટ વાળું અહીંયા છે.
ભાઈ હાલે ને, એ હાલે ભાઈ, એ હાલીને એટલે એ છે ને પગ મોકરા થાય થોડાક.
પગ મોકળા થઈ
હા
હવે કે વૈધું નથી કામ.
હોય તું નથી ભાઈ. ભાઈ ત્યાં તો ટાઈમ કાઢવો ને, અમારે પેલો શો મુકાઈ ગયો. ફિલ્મ એક જ જોઉં, કયું કયું ફિલ્મ જોઉં?
Dhurandhar.
Dhurandhar, બીજું એક જોવું જ નથી. હાયલા રાખે ભાઈ,
ખાસ નથી આવે,
ઘા સહન નતા, આજ જોવું જ નથી. હાયલા રાખે ભાઈ,
ખાસ નથી આવે.
ઘા સહન નતા આજ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
રીલ આવી ગઈ, આવી ગઈ. હા, વ્લોગ આવી તે રીલ આવી જાય, જોઈ લો, મજા જ આવી જાય રીલમાં. ને હા ભાઈ, હા હવે ઓલો કેવો કેવાય ને ભાઈ, બંગલો, કંઈક બંગલો કહેવાય છે, જોરદાર છે જી છે, મજા આવી ગઈ. હા બતાવ્યા રાખી તમને બધું, તમે કોઈ દી
જોયું નહીં હોય, આવશો નહીં.
ના ના, આવી જાઓ, મોજ કરજો ભાઈ બધા. હા ભાઈ, આ ભાઈનું માનતા નહીં કોઈ. એટલે આ બધી દુકાનો બંધ છે અત્યારે. રેસ્ટોરન્ટ રવિવાર એને બિચારાને જવું ને, આ તો કાંઈ જોઈ ને કંટાળ્યા હોય.
રવિવારે ને એટલે
અમે દી કેવો ગોઈતો રવિવાર, રવિનો વાર. ભાઈ રવિ, તું લોગ જોતો તું અહીંયા રહી ગયો. મિત્રો, આ ભાઈ છે ને, આ ભાઈ છે ને ઓલો શાહજહાન ગુણી આવો આ તો એનો નથી શાહજહાન, પણ યસ એના માટે બંગલો બનાવીએ. પણ ત્યાં એક વાત છે, ત્યાં જાવું તું પણ ટિકિટ બારી બંધ છે, હજી ખુલ્લું નથી.
રવિવાર
રવિવાર કામ ચાલુ છે ભાઈ. ભાઈ ભાઈ મજા આવી ગઈ. ખોટો વાર લઈ લીધો ભાઈ આજ, કઈ કંટાળી જાય
જોવા જેવું કઈ છે નહીં.
નથી જ ને. આમ સારું હે લોકેશન ફોટા પાડવા માટે સારું હે.
જો
હજી અમે ફોટો સિંગલ ફોટો એક નથી લીધો હજી, એટલે સિંગલ જ હોય.
ઓલો દોડે આમ જો, હળી કાઢીને જાય.
ક્યાં
એ રહ્યો જો પૂતળું જો.
ઓય પૂતળાનું કે આ જોઈ લ્યો ભાઈ પૂતળું. હું તો કહું કીનું કી કોણ તોડવા માંડ્યો ભાઈ. ભાઈ યસ, તમે સીન જો, હું હું લાગે હે જોરદાર, એક નંબર, કઈ ઘટે જ નહીં ભાઈ સાહેબ. હા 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 હા, હું બધું અહીંયા અહીંયા જો હમણાં થોડીક વાર પેલા વાં હતા, ત્યાંથી ફરી ફરીને હમણાં આવ્યા હે. હો મિત્રો, હું હે જો કાચબો જોવો, જોઈ લ્યો. ઈ આ માટી જોઈને મામાનો ફોન આવ્યો, ફોનમાં વર્ગી ગયો હે. ફોટા હારા નથી આવતા, કરવું હું કુછ ગડબડ છે, તડકો નહીં આવતો. ત્યાં અમે લોકેશન ગોતું હતું ને ત્યાં બીજું લોકેશન ગોતી, બાકી ફોટા જ પાડવા જ છે. માણા જે ઉથમાં હોય ને, કોક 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 માણા ઉથમાં હોય ને, એની ઘણી ચામાચીડિયા ઉથમાં લટકતા હતા. ચામાચીડિયા ઉથમાં લટકતા હોય તો માણા એની ઘણી ઉથમાં થતા હોય ઘણા, એમ હું હોય સર. મને હમણાં મગજમાં આવ્યું, ચામાચીડિયાને જોઈએ ને જાજા હતા બધા ભેગા થઈ, એવું હોય કે માણા ઉથમાં હોય અને ચામાચીડિયા ઉથમાં હોય, બે આમ થોડુંક એટલું આમ સિમિલેરિટી બને છે. એ જામનગરમાં રહેતા હે ને એને ખબર હશે. એક બોર્ડ બતાવું, એનો મતલબ શું થાય ને એ ભાઈ સાહેબ, જામનગરમાં મોસ્ટ વોન્ટેડ, એટલે એનો મતલબ શું થાય ને જ્યાં કોમેન્ટ કરી દો શું મતલબ થાય. આવી ગયા મિત્રો મોલમાં. યસ, તો ચાલો અંદર જઈએ હવે, થોડીક વાર બેઠા અને પછી કઈ લેવાનું છે તો એ ભાઈને લેવાનું છે, લઈ લઈએ. જોઈએ અને નિરાંતે જો અહીંયા છે બેહવાનું, બેસી જાય બેસી જાય એમ મળી જાય નિરાતે.
અમારે એવું હતું, અમે ઓલો એક વિડીયો ઉતારવો હતો ને શૂટ કરવો, એટલા માટે જરાક આગળ ઉતરી ગયા હતા. વિડીયો વિડીયો ઉતારી લીધો અને હવે અહીંયા આવીને થોડીક વાર બેઠા અને પછી આને ભાઈને ખરીદી કરવાની છે એ કરી લઈએ તો તો અમારો સોનો ટાઈમ થઈ જાય, એ જોઈ લઈએ. પછી નવરા થઈ ગયા છું એવું. ભાઈ, અમારે આ ઓલી સીડી ઓલી નાખી, ઇલેક્ટ્રિક સીડી આજ તો બંધ છે અને તો તમને વળી એનો એકાદો વિડીયો વિડીયો બતાવત તો આયલા હતા. આપણે અહીંયા કંઈ એની જરૂર છે નહીં એવી કંઈ. અરે તારે અરે પણ ભાઈ સાહેબ, આને ઉતામળ તો જો, બહુ ઉતામળ. હો, હાલે હાલ, ક્યાં આ એક આ તારે આ બંધ નથી થતું હવે. બસ છે, કેટલીક ફેર બાંધી. હા રહ્યું. હા, લિફ્ટમાં જાઉં. હા, તારી એન્ટ્રી હો મૈકા.
એમ કઈ હોય?
હે?
એમ કઈ હોય?
ભાઈ ભાઈ, હાલો હાલો, ઠેકાણે. આ મરવી નાખે, સરખું ધ્યાન રાખવું પડે આમાં.
હમણાં જ આ છે.
હમણાં જાત માંથી બેઠો રિલાયન્સ. હાલ હાલ, ઠેકાણું તો હજી એક કામ છે.
બર્ગર ખાવ, બર્ગર આમ જો, બર્ગર.
હે, બર્ગર ખાવું નથી ખાવું એટલે પછી વાત, આપણે હાટું જ છે બધું. એ તો ખાલી પાંચ મિનિટમાં શો ચાલુ થવાનો છે. યસ, એ ધીમે ધીમે આવશે માણસો, વાઈટ જોઈએ છીએ. અને કેને ચાલુ કરે પેલે કંટાળ્યા આવે
હા, કરે કરે નિરાત કરે ઘડીક વાર.
અને હું રોવા માંડી ભાઈ સાહેબ. ઓહો મિત્રો, થોડાક સમયમાં, થોડાક ક્ષણોમાં ચાલુ થશે એવું બધું છે.
ये कौन है?
બ્રેક આવી છે ને જો તમે મોલનું આવું બધું હોય હાઈ પાર્ટીની, એમાં કઈ મોટી વાત ન રહે. તો હજી એક ફિલ્મ જેવો આવવાનું છે, કેમ ખબર? જોશું લગભગ આવશું તો જોરદાર ને ભાઈ આ Dhurandhar પણ જોરદાર છે. હવે અમે રખડી જ્યાં ટાટિયા છોકરા તમે બહુ દુખવા માંડ્યા ને એકાદો ફોટો બોટો પડશે, ફોટો ને ઈ ગોતવું નહીં. આ ફિલ્મ જોરદાર હતું લાલો. સારું હાલો, હવે જરાક પેટ પૂજા તો જોઈએ હવે તો, પણ અમારે ફોટા બોટાનું કંઈક છે એનો વિચાર છે, એ એક કરી લઈએ. વન સ્ટોરી બોરિંગ નાખવા થાય બેક ને આમ સમજ રહે હો, કોઈ બાત નહીં. અમીરી કહેવાય જો ને અમીરી. હજી તો એડવર્ટાઈઝ ચાલુ છે.
मैंने पहले कहा था, हटो यार, जो देगा मेरी लव फाड़ उसका होगा ये पहाड़।
ये દેખો, જોયું આવું કઈ દે.
عندي لك رقصة قوية يا الحبيب، سمع صبوحة خطبها نصيب، مد يدك عندي بيزة حق الحجر اللي نعرفه صيده.
જે જે એન્ટ્રી કાં
એક નંબર જોરદાર હતું. અને હવે છે ને એમાં હું વ્લોગ નહીં ઉતારી શક્યું, ચાર્જિંગ પૂરું થઈ ગયું છે હવે. અને ઘરે પૂગે ફોન બોન આવતા હોય એટલે થોડુંક રાખવું એ જો હે. તો હવે નિરાતે મળીએ ડાયરેક્ટ. હવે બસ જરાક પેટ પૂજા કરીએ અને પછી નીકળવાનું જ છે બસ ગોતી, એટલે હવે લાંબુ કઈ બીજું છે નહીં, તો ડાયરેક્ટ મળીએ નિરાતે.
The next day.
તો મિત્રો આજે બીજો દી થઈ ગયો છે અને યસ આપણે હવે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. અને ભાઈ કાલે સાંજે કાલે સાંજે અમે ત્યારે માંથી મૂવી જોઈને નીકળ્યા એટલે કંઈક સાડા પાંચકમાં થોડીક વાર હતી. સાડા પાંચની એક બસ ઉપડવાની હતી, અમને ખબર નહીં, જોયું ને તો એ ખબર પડી કે સાડા પાંચની છે. અહીંયા બસ સ્ટેન્ડે પૂગી, બસમાં ચડી ગયા ને કંઈક પૂણા હાથ હાથ હવા હાથે ત્રણ પટ્ટી પી ગયા. અને ભાઈ ત્યાંથી કંઈ વાહન જ ના જડે. એક ભાઈબંધને ફોન કર્યો, એકાદા પાસે હાજર ગાડી નથી અને એકાદો હાજર જ નહોતો અહીંયા ભાણવડમાં. તો ત્યાં એક બસ નીકળીને માં ને એમાં જેડા ઓલા નાખી, ઓલો ભાઈ કે હવનો ભગવાન હોય કે એની ઘણી કે જડી ગયું કંઈક વાહન જડી ગયું હતું. અને ભાઈ કાલને જોરદાર મજા આવી, ભારે મજા આવી. અને હા હવે આપણે આ બ્લોગ પણ અહીંયા પૂરો કરીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કહેજો, અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા બ્લોગમાં.